ટીવીમાં જો અમારા લગ્ન આવે છે. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે ને આપણા ગળામાં ઘણો ખરો સુધાર છે. વચ્ચે 2 દિવસથી વ્લોગ નહોતા બનાવ્યા ને એડિટિંગ નથી થયું, એવું બધું હતું. હવે ધીમે ધીમે જેમ જેમ એડિટિંગ થાય ને એમ એમ આગળ આગળ વિડીયો આવતા જશે. ને અમારે એક ભાઈ અહીંયા સરસ રેડી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ. કેમ એ લઈ આવ્યો? હે, ઇયરફોન કેમ લઈ આવ્યો? ઈ શું કામ લઈ આવ્યો? એવું છે, ખોટું ખોટું. તો ચાલો, આ બાજુ જો અમારે મસાલાના ગોટા બની ગયા છે, રસોડું ને એવું બધું ક્લીન થઈ. ને અમારે એક ભાઈ અહીંયા સૂતા છે, જો ઉઠવાનું નામ નથી લેતા હો, થોડું ઘણું મોઢું ખુલ્લું રાખીને. જો. નાસ્તો એને બહુ ઊંઘ આવી છે. જો વાગી ગયા છે 10 ને તોય ઊંઘ આવી છે. ભલે સૂતો હવે ઘડીક વાર, બીજું શું. જો જો જો, શું છે હજી? હે, સુઈ જા, બીજું હું તો કાંઈ નહીં. ચાલો, એ ભલે સૂતો, હું કપડાનું એવું બધું ટેરેસ ઉપર નાખ્યા હોય એવું બધું કરું. પવન આજે સરસ છે ઘણો બધો. અમારા ચપ્પલ તે જો બધા ગોઠવાઈ ગયા છે. હું કહેતી હતી ને, ગોઠવાઈ તો જાશે તે આખું પેક તો થઈ જ જાય. જો ગમે એ વસ્તુ તમે નવી મૂકો કે એવું કરો ને તો એ પેક તો થઈ જ જાય. નવી ઘોડો હોય, કબાટ હોય, ગમે એ હોય, પેક પેક જ થઈ જાય. વસ્તુ જ આપણે એટલી હોય ને. તો ચાલો, કામ કરીને મળીએ પછી. તો ગાઈસ, 11:30 થઈ ગયા ને આપણી રસોઈ બનવા માંડી છે. માથું બાથું કંઈ વળ્યું નથી, પણ રસોઈ બનાવવાનું કામ આપણે પહેલાં કરી દીધું છે, કેમ કે ટાઈમ એ તો કરવું જ પડે. તો સરસ ફુલેવરનું શાક બને છે, આ બાજુ દાળ ઉકળે છે અને આ બાજુ નીલના આવું થાય છે જો. અને નીલના લંચ બોક્સ માટે છે ને મસ્ત ભાત વઘારી દીધા છે. તો આવું બધું છે. હવે રોટલી બનાવવાની રહી છે, તો રોટલી બનાવી નાખું. નીલને મૂકવા જવાની પહેલાં બધી રસોઈ કમ્પ્લીટ થઈ જાય ને તો આવીને છે ને જમવાનું જ રહે, ફટાફટ બની જાય. તો ચાલો, હવે રોટલીને એવું બધું ખાલી કરી રાખીએ ને પછી પાછા મળીએ થોડીક વાર પછી. તો ગાઈસ, જો વાગી ગયા છે 6:30 અને અમારા બચ્ચા મમ્મી મમ્મી કરતા આવે. શું કામ છે?
વીડિયો ઉતારવા ગયા હાથમાં.
<laughs> તો 6:30 વાગી ગયા છે અને કામ કરીને આતે ફ્રી થઈ ગયા. હવે બસ થોડીક વાર વચ્ચે કંઈ કામ નથી, બાકી પાછી રસોઈની તૈયારી શરૂ થઈ જશે. શું આપું?
મને લિપસ્ટિક કરવી છે.
છોકરાને લિપસ્ટિક ન હોય હવે, જાને. જો અમારે આ કબાટમાં ખાખા ખોળા કર્યા જ કરે, કર્યા જ કરે. લાવો, મમ્મા આપે, લાવો લાવો. ગાંડું છોકરું.
લાઈ, હું લેતા આવું.
મારે આને આવું બધું ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. હો.
ખોલ દો ને.
તમારા છોકરા એવું કરે છે કે મારે જ કરે છે?
ખોલ દો.
નહીં, હું ખોલીને આપીશ.
ના, દે દે. પણ ખોલ.
ચાલો, અમારા મમ્મીજી જો ધાણા ને એવું બધું લઈને આવ્યા છે.
કેમ થાકી ગયા?
વાહ, વજન કાંદા લહણ ને.
ફોન કર્યો તો થાત, ઘરે જ હતા આજ તો.
મેં કીધું વળી વયો ગયો.
મેં કીધું નહીં આવે હજી અત્યારમાં, એટલે વળી મેં ન કર્યો.
અટાણ તો કયું નહીં ગઈ ત્યાં તો વહેલી તો લેવાઈ ગયું, ઊભી રહી બે ઠેકાણે.
ઠીક, હા.
કાંદા વજન.
કાંદા, લસણ ને બીજું શું લેવા?
બાકસ ને.
ઠીક, મહેંદી લાવ્યા છે મમ્મી, મહેંદી. <laughs> મમ્મીને જવાનું છે બહાર.
મહેંદી ને કાંદા ને લસણ ને.
મમ્મીને છે ને ભત્રીજાની સગાઈ છે કા, તે તૈયારી કરે છે.
લગ્ન નથી?
હા, લગ્ન છે, પણ આમ ભત્રીજાની સગાઈ છે એટલે તૈયારી કરે છે. બક્કલ ને બંગડી ને મહેંદી ને લગ્ન ને બધું છે કા.
કઈ.
કાંઈ નહીં, ચાલો ચાલ્યા કરે એવું બધું.
હાલ.
નીલભાઈ બેસી ગયા છે જમવા અને અમારે જમવાનું બાકી છે. છાશ ઢોળાતા ઢોળાતા રહી ગઈ ને, હે ને?
ઢોળાઈ ગઈ.
ઢોળાઈ ગઈ. મને એમ હતું કે ઢોળાતા ઢોળાતા રહી ગઈ. સરસ, લ્યો, કાંઈ નહીં, ખાઈ લેવો બસ, પોતું મારશું. ડોડાનો ચેવડો બનાવ્યો છે, અહીંયા ભરેલા ભીંડાનું શાક બનાવ્યું છે, ચટણી બનાવી છે મસ્ત, છાશ, ચણા. અને હવે મારે રોટલી બનાવવાની બાકી છે. થોડીક બનાવીને થોડીક બાકી છે, એવું બધું છે હવે. તો પપ્પા આવતા જશે હવે, પછી છે ને જમવા બેસી જાય ફટાફટ. પહેલાં હું છે ને રોટલી કરી લઉં. અમારા નીલભાઈને છે ને કોથળી જોતી હતી. હમણાં હવે આ હોળી ધૂળેટી આવશે, હજી તો મહિનાની વાર છે ને, એ પહેલાં કોથળી કોથળી થઈ જાય હા, બધું જોતું જ હોય. છોકરાને તો એમ થાય કે આપણે તો ટાઈમે ટાઈમે લેતા, હાલો થોડાક દિવસ અગાઉ લેતા, 5-6 દિવસ, તો મહિનો મહિનો અગાઉ શરૂ થઈ જાય. પાણી પાણી બધી દાંત કાઢે છે પાછો.
લાઈ દો ચેવડો.
કેમ?
ખાવો છે.
દાળમાં નાખીને? બોલો, આમ કોઈ ખાય?
દાળમાં નાખી કોને ચેવડો ભાવે, કોમેન્ટ કરજો.
હા હો, અમારે રાહુલભાઈ, મેહુલ ને નીલ ત્રણે દાળમાં નાખીને ચેવડો ખાય, બહુ એને ભાવે. ભેળ જેવું લાગતું હશે, ભેળ જેવું, હે ને? જો અમારા બે બાળકો બેસી ગયા છે અત્યારે ટીવી જોવા, અને ટીવીમાં જો અમારા લગ્ન આવે છે, આવે છે ને પેલાનું જોવા. જો આવા હતા પેલાના લગ્ન. હવે તો બધું ચેન્જ થઈ ગયું. પેલા આવા હતા. કેટલા વર્ષ થયા એવું નહીં કહું, કેમ કે થોડાક સમય પછી ખબર પડશે. અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
મારી મમ્મી.